વીરપુર ગામથી યુનિટી માર્ચ પદયાત્રા માધુપુર પહોંચી હતી ત્યાં બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું ખીચા ગામે સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ખીચા ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો આ યુનિટી માર્ચ યાત્રામાં સાંસદ ભરતભાઈ સુતારિયા ધારાસભ્ય જેવી કાકડિયા જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી ઉપસ્થિત વચ્ચે અનેક કાર્યકરો આ કાર્યક્રમમાં ખાસ હાજર રહ્યા હતા ટીનુભાઈ લલિયા ધારી બગસરા ખાંભા મારી વિધાનસભા ધારી વિધાનસભામાં આજે યુનિટી માર્ચનો કાર્યક્રમ સરદાર સાહેબની એકસો જન્મ જયંતિના પ્રસંગે આજે મેં ધારી વિધાનસભાનો એક કાર્યક્રમ રાખ્યો હતો આ કાર્યક્રમમાં એક પદયાત્રાનો કાર્યક્રમ જે વીરપુરથી શરૂ કરી અને માધુપુર માધુપુરથી દેવળા અને દેવળાથી ખીચા ખીચા મુકામે પણ એક કાર્યક્રમ રાખ્યો સર્વનિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ આ કાર્યક્રમ પદયાત્રા વીરપુરથી ચાલુ કરીને ખીચા મુકામે રાખેલ છે આ કાર્યક્રમમાં આપણા લોકલાડીલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા માજી ધારાસભ્ય શ્રી મનસુખભાઈ બોવા પાર્ટીના પ્રમુખ શ્રી અતુલભાઈ અમારા પાર્ટીના પાંચે પાંચ મંડળના પ્રમુખશ્રીઓ તમામ અધિકારીશ્રીઓ પ્રાંત અધિકારીશ્રી બધા આગેવાનો આ વિશાળ આ વીરપુરથી તે ખીચા સુધીની પદયાત્રામાં બધા જોડાય છે અને ખૂબ ઉત્સાહભેર આ પદયાત્રા શરૂ કરે છે સેબો લોકાર્પણ કરવામાં આવ્યું છે કે કે લોકાર્પણ અમે વીરપુર મુકામે સરકારી દવાખાનાનું પણ લોકાર્પણ કર્યું છે માધુપુર મુકામે અમે બસ સ્ટેન્ડનું પણ લોકાર્પણ કરેલ છે અને ખીચા મુકામે બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વનિદાન કેમ્પનું આયોજન પણ કરેલ છે અતુલ કનાની પ્રમુખ અમરેલી જિલ્લા ભારતીય જનતા પક્ષ આખાય દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મદિવસની શાનદાર ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાતમાં પણ ખૂબ સરસ રીતે સરદાર સાહેબના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે એમના આદર્શોને લોકો સુધી પહોંચાડવા માટે સરકાર દ્વારા યુનિટી માર્ચના માધ્યમથી એક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં આજે ધારી વિધાનસભાની યાત્રા વીરપુર મુકામેથી નીકળીને ખીચા સુધી જવાની છે બાર કિલોમીટર સુધી ચાલીને એ યાત્રામાં વિવિધ સમાજના યુવાનો વિવિધ જ્ઞાતિના યુવાનો એમાં જોડાય એકતાનો સંદેશો આપવાના છે ત્યારે સરદાર સાહેબના જે આદર્શો હતા એમની જે કાર્યપ્રણાલી હતી એમના જે મૂલ્યો હતા લોકો સુધી પહોંચે એમના આદર્શો લોકો યુવાનો સ્વીકારે એના ઉદ્દેશ સાથે આજે આ યાત્રાનો પ્રારંભ થયો છે અને યાત્રામાં હોશે હોંશે ધારાસભ્યશ્રી જયભાઈ કાકડીયા અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત બધા જ આગેવાનો સહકારી ક્ષેત્રના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને આમ જનતાઓ સરપંચશ્રીઓ બધા જ લોકો આમાં એક સાથે જોડાના છે અને યાત્રાને સફળ બનાવી રહ્યા છે લગભગ મારા અંદાજ પ્રમાણે બાર કિલોમીટરની યાત્રા છે લઈ શરૂ કરી છે સિંચા સુધી યાત્રા છે અને આ ધારી વિધાનસભામાં આજે શરૂ થયું છે કાલે આ જ રીતે રાજુલા વિધાનસભામાં છે પછી લાઠી વિધાનસભા અમરેલી વિધાનસભા ગોવા વિધાનસભામાં કાલે પૂર્ણ થઈ અને ગાડી અંદર મારી લોકસભાની અંદર સાથે સાત વિધાનસભાની અંદર આ રીતના કાર્યક્રમો છે આ કાર્યક્રમથી એક તો જે સરદાર વલ્લભભાઈ પટેલે આપણી માટે શું કર્યું છે એકતાનું પ્રતિક છે સર્વે સમાજને સાથે લઈ અને ચાલ્યા હતા અને આજે સર્વે સમાજ અમે સાથે લઈ અને આ યાત્રા કાઢી છે ત્યારે હું દેશના વડાપ્રધાન યસસ્વીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા કાર્યક્રમથી કેટલાય લોકાર્પણ કેટલાય બ્લડ કેમ્પ અને અલગ અલગ વિવિધ કાર્યક્રમો પણ થઈ રહ્યા છે તે બદલ સરદાર સાહેબનો પણ હું આભાર માનું છું કે સરદાર સાહેબે આપણને એકતાનું પ્રતિક કઈ રીતે રહી હતા એનું આપણને પ્રેરણા ઢારી તાલુકામાં રેલવે જે છે ગઈ ગઈ છે છે લોકોની માંગ નથી અમરેલીમાં રેલવે સ્ટેશનનું કામ છે શરૂ છે એટલે એક ઓછો કરવાનો છે એ માટે બે ટ્રેન ભેગી ન થઈ શકે એટલે બે પ્લેટફોર્મ અટાણે બની રહ્યા છે બે રેલવે સ્ટેશન બની રહ્યા છે ટૂંક સમયની અંદર આરીની અંદર રેલવે પાછી શરૂ થઈ શકે